Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ભીંડાના શાકની એકદમ સરળ રેસીપી લઈને આવી છું. તો ભીંડાનું શાક બનાવવા માટે એક કઢી મેં લઈ લીધી છે, તેમાં ચાર પરી જેટલું તેલ ઉમેરી લેવાનું છે. ભીંડા એકદમ ચીકણા હોય છે, એટલે જેટલું તેલ આપણે વધારે એડ કરીએ છીએ તેટલી ભીંડામાંથી ચીકાશ શાકમાં દૂર થઈ જાય છે. તો બસ રાઈ ઉમેરી લેવાની છે. રાઈ સરસ કકડી જાય એટલે ઝીણી સુધારેલી ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળીને ધીમા જ ગેસે તેલમાં શેકાવા દેવાની છે અને આ રીતે તેને હલાવતા રહેવાની છે.
ભીંડાનું શાક બધાના ઘરમાં બનતું જ હોય છે અને ભીંડાના શાકની રેસીપી બધાને ખ્યાલ જ હોય છે, એટલે ભીંડાના શાકની હું રેસીપી નથી લેવાની. પણ મને પછી યાદ આવ્યું કે લાવ, હું મારા ઘરમાં જે રીતે ભીંડાનું શાક બને છે તેની રેસીપી તમારા માટે જરૂર લાવું, એટલે મેં ફટાફટ પછી વીડિયો સ્ટાર્ટ કરી દીધો. તો બસ ફ્રેન્ડ્સ, હવે ડુંગળી ફ્રાય થઈ ગઈ છે, તેમાં આપણે ટામેટાં ઝીણા સુધારવા સુધારીને એડ કરી દેવાના છે અને ત્યાર પછી બે ચમચી જેટલું લાલ મરચું તેમાં એડ કરી દેવાનું છે. જે રીતનું તમે તીખાશ ખાતા હોય તે માપસર મરચું એડ કરી દેવાનું છે. તો બસ મરચું સરસ રીતે ડુંગળીમાં મિક્સ થાય ત્યાં સુધી ડુંગળીને શેકાવા દેવાની છે. ડુંગળીમાં થોડો લાલ પડતો કલર આવી જાય એટલે એકદમ ઝીણું વાટેલું લસણ અને લીલા મરચાં એડ કરી દેવાના છે. લીલા મરચાંને પણ એકદમ ઝીણા વાટી લેવાના છે. તો અહીં મેં થોડા તો બસ હવે બેથી ત્રણ મિનિટ સુધી તેને સરસ રીતે તેલમાં શેકાવા દેવાનું છે અને ત્યાર પછી ટામેટાં પણ સરસ રીતે ડુંગળી સાથે મિક્સ થઈ જાય, બધા મસાલા સાથે મિક્સ થઈ જાય એટલે તેમાં જે આપણે એકદમ ઝીણા ભીંડા સુધાર્યા છે તે એડ કરી દેવાના છે અને ભીંડાને પણ સરસ રીતે મિક્સ કરી લેવાના છે મસાલા સાથે. તો ફ્રેન્ડ્સ, જ્યારે આપણે ભીંડાને શાકમાં એડ કરીએ છીએ ત્યારે થોડા થોડા ભીંડા એડ કરતું રહેવાનું છે અને તેને હલાવતા રહેવાનું છે. અને જ્યારે પણ ભીંડા એડ કરીએ ત્યારે ગેસ ધીરો જ રાખવાનો છે, જેથી કરી ભીંડા અને મસાલો આપણો શાકમાં બળી ન જાય. ધીમા જ ગેસે આપણે બધી વસ્તુને એડ કરવાની છે. તો હવે થોડીવાર સુધી ભીંડાને આ રીતે હલાવતા રહેવાના છે. થોડીવાર એટલે ચારથી પાંચ મિનિટ સુધી ભીંડાને સરસ રીતે મસાલા સાથે હલાવતા રહેવાનું છે અને મિક્સ કરતું રહેવાનું છે.
તો હવે ભીંડા મસાલા સાથે સરસ રીતે મિક્સ થઈ ગયા છે, એટલે તેમાં બે ચમચી મીઠું એડ કરી લેવાનું છે અને મીઠું એડ કરી લીધા પછી તેમાં લાલ મરચું એડ કરી દેવાનું છે. લાલ મરચું આપણે જે રીતે તીખાશ ખાતા હોય તે જ રીતે એડ કરવાનું છે. ત્યાર પછી અડધું મેં લીંબુ નીચોવી દીધું છે, જેથી કરી થોડું ખાટું અને થોડું તીખું શાક આપણું ભીંડાનું બની જાય. તો બસ હવે મસાલો હલાવ્યા વગર જ ભીંડાને ઢાંકી દેવાના છે અને ધીમા જ ગેસે ચડવા દેવાના છે. મસાલાને એટલા માટે આપણે હલાવવાનો નથી કે તે મસાલો સરસ રીતે ભીંડામાં મિક્સ થઈ જાય.
પાંચ મિનિટ સુધી ઢાંકીને ચડવા દેવાનો છે ભીંડાને અને ત્યાર પછી આ રીતે મસાલાને સરસ રીતે ભીંડામાં મિક્સ કરી દેવાનો છે. અને ત્યાર પછી ભીંડાને સરસ રીતે હલાવી લેવાના છે. બેથી ત્રણ મિનિટ આ રીતે હલાવતા રહેવાનું છે અને ત્યાર પછી ભીંડાને સાતથી આઠ મિનિટ સુધી ઢાંકીને જ ચડવા દેવાના છે. તો બસ હવે આપણા ભીંડા સરસ રીતે મિક્સ થઈ ગયા છે, તો આપણે તેને ઢાંકી દેવાના છે અને ધીમા જ ગેસે ભીંડાને ઢાંકીને શેકાવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણા ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. તો ભીંડાને હવે સરસ રીતે ચારે બાજુથી હલાવી લેવાના છે અને એકદમ સરળ રીતે અને એકદમ સરસ રીતે આપણું ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. મારી આ એકદમ સરળ અને એકદમ સરસ રેસીપી ભીંડાના શાકની છે. આ રીતે તમે ભીંડાનું શાક ઘરે અવશ્ય બનાવજો અને મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરી દેજો. Thank you.